નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. આજે ditvaar છે. પ્રકૃતિના ખોળે ધીંગામસ્તી અને આનંદ પ્રમોદ કરવાનો મસ્તીનો તહેવાર. જેઠ મહિનાના પહેલા બે રવિવારે ગામની દીકરીઓ દ્વારા ઉજવાતો ditvaarનો વસંતોત્સવ માત્ર કચ્છની કડવા પાટીદાર જ્ઞાતિમાં જ જોવા મળે છે. વાડીઓમાં જઈ ઝાડમાં હિંચકા બાંધીને ઝૂલવાનો અને જુદી જુદી રમતો રમવાનો આ ઉત્સવ વસંત ઋતુ પછી પ્રકૃતિને ઉમંગભેર વધાવવાના ભાવ સાથે શરૂ થયો હોય એવું લાગે છે. કચ્છના કડવા પાટીદાર ગામોમાં આ ditvaarનો ઉત્સવ વર્ષોથી ઉજવાય છે. વૈશાખમાં લગ્ન કરી સાસરે ગયેલ તમામ દીકરીઓ ditvaar મનાવવા અચૂક માવતરના ગામે આવે છે. માત્ર ગામની પરિણીત કે કુંવારી દીકરીઓને જ આ ઉત્સવમાં ભાગ લેવા મળે છે. જોકે હવે મોટેરા પણ ક્યાંક જૂની યાદો વાગોળવા તહેવારમાં સામેલ થઈ જાય છે. સવારના ટાઢા પહોરમાં આ બધી દીકરીઓ ગામથી દૂર આવેલ એકાદ વાડીએ પહોંચે છે, જ્યાં પ્રથમ તો બધા નહાય છે અને પછી વડ કે પીપળાના ઝાડ નીચે હિંચકામાં ઝૂલવાનો આનંદ લે છે. વાડીમાં ચીભડા, કેરી કે અન્ય ફળફળાદી હોય તેનું વનભોજન થાય છે. ditvaarની આ ઉજવણીમાં ઈડોઈડીની રમત પણ રમાય છે. આ રમતમાં એક છોકરી વર બને છે અને બીજી કન્યા બને છે, જેના રીતસરના લગ્ન લેવાય છે અને ફટાણા સાથે છોકરીઓ ગીતો ગાય છે, જેમાં શૃંગાર રસનું પ્રાધાન્ય જોવા મળે છે. ઉત્સવના સ્થળે ઉંમરલાયક છોકરાઓને પ્રવેશ અપાતો નથી. વાડી માલિકને પણ અળગા રખાય છે. વાડીની બાજુમાં જ નદીનું રેતાળ પટ હોય ત્યાં અન્ય રમતોનું આયોજન પણ કરવામાં આવે છે. પ્રકૃતિના ખોળે આખો દિવસ ધીંગા મસ્તી અને આનંદ પ્રમોદ. પછી સાંજે ગોધૂલી સમયે પાછી ફરતી આ દીકરીઓ માટે આ તહેવાર વિશેષ મહત્વ ધરાવે છે અને દરેક યુવતી તેને પોતાના જીવનનો અનન્ય લહાવો માને છે. ditvaar એટલે કે રવિવાર, આ શબ્દ ઉર્દુ છે. પાટીદારો કચ્છમાં પાંચસો વર્ષ પહેલા આવ્યા તે અગાઉ છેક બલુચિસ્તાન અને સિંધ થઈ આવેલા, એટલે આ શબ્દ ત્યાંથી આવ્યો હોવાનું કચ્છી કડવા પાટીદાર જ્ઞાતિના અભ્યાસુ અને લેખક કવિ રતિલાલ મનજી પટેલનું કહેવું છે. કચ્છના પાટીદાર ગામો સિવાય ભારતમાં જ્યાં જ્યાં જ્ઞાતિની મોટી વસ્તી રહે છે તેવા નાગપુર, રાયપુર, બેંગ્લોર જેવા સ્થળે પણ આ તહેવાર ઉજવાય છે, પણ ત્યાં વાડીઓના બદલે સમાજવાડીમાં ઉજવાય છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
ઉનો ઉનો હલવો વેચાય.
આવે ને ઉડી જાય રે.
આવડશે ને? ખુશી? મમ્મી કે આજ માયા લગાડી, માયા લગાડી, રાજ મુજને જગાડી, નજરથી વેગળા ને બેસો ને રાજ સવારે ને રાજ માયા લગાડી. પાછળ પાછળ આવતો, મુખડું મલકાવતો ને બેડલું ચડાવતો, બેડલા ચડાવનાર રે શ્યામ મારો છોગાળો, કે મને વાલો વાલો લાગે રે શ્યામ મારો છોગાળો. હું તો પાણી ભરવા જાઉં ત્યારે પાછળ પાછળ આવતો, લાલ ઝીણી મરચી કે મને દસિયો કાળો લાગ, લાલ ઝીણી મરચી કે મારા મામાને તેડાવો, લાલ ઝીણી મરચી કે મારા મામો ખોળે લેસ, લાલ ઝીણી. જય આજ કે આનંદ કી જય.